ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે, પરંતુ હોળી બાદ કેટલાય ભાગોમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગરમીનો મહત્તમ આંક બાવીસમી માર્ચ સુધીમાં જોવા મળશે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે કે જેમાં રાજ્યમાં માર્ચ મહિનામાં ગરમી સાથે વરસાદની શક્યતા. તો અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી જેટલું રહેશે. તો અઠ્યાવીસમી માર્ચ સુધીમાં બેથી ત્રણ પશ્ચિમી વિક્ષેપો આવી શકે છે, પરંતુ હવે આવતા પશ્ચિમી વિક્ષેપો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોને જ પ્રભાવિત કરી શકે, કારણ કે સૂર્ય ધીમે ધીમે ઉત્તર ગોળાર્ધ તરફ આવતો જશે એટલે પશ્ચિમી વિક્ષેપની અસર કોઈ મજબૂત પશ્ચિમી વિક્ષેપો આવે તો જ અસર અને અરબી સમુદ્રનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના લીધે કરા સાથે વરસાદ પડી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.